તો બીજી તરફ પોરબંદરની અનેક સરકારી કચેરીઓમાં પણ ફાયર સેફટી બાબતે સવાલો ઊભા થયા છે, ત્યારે જિલ્લા પંચાયત કચેરી ખાતે ફાયર સેફટીની પૂરતી સુવિધા હોવાનો દાવો થયો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વિવિધ સ્થળોએ ફાયર સેફટીનો મુદ્દો ચર્ચામાં રહ્યો છે અને પોરબંદરની બહુમાળી ઇમારતો ઉપરાંત અનેક સરકારી કચેરીઓમાં પણ પૂરતી ફાયર સેફટી ન હોવાની ચર્ચા ઉઠી છે, ત્યારે જિલ્લા પંચાયત કચેરીમાં ફાયર સેફટી અંગે પૂરતી સુવિધા હોવાનો દાવો કરાયો છે.
સામાન્ય રીતે જિલ્લા પંચાયતની જે બિલ્ડિંગ છે તેમાં ફાયર પ્રોટેક્ટેડ સિસ્ટમ, પેલી પાઇપ વાળી હોવી જોઈએ, સિસ્ટમ નથી, તો અહીં ફાયરની લઈને શું સુવિધા આપણી પાસે ઉપલબ્ધ છે?
આપણે હું કાર્યપાલક એન્જિનિયર આરએનબી પંચાયત કેપી તાતેડ. આપણે બિલ્ડિંગમાં અત્યારે ફાયર માટે ફાયર એક્સટિંગ્વિશર લગાવેલા છે અને એ પણ ચૌદની સંખ્યામાં છે, જે પૂરતો અમાઉન્ટમાં છે. અને પછી ફાયર માટે આપણે બે એક્ઝિટ ડોર પણ છે, વત્તા આપણે ત્રણ જગ્યાએ ઇનફ સ્પેસમાં સ્ટેર કેસ પણ ઉપલબ્ધ છે અને જે ગેધરિંગ મેઇન આપણે જિલ્લા પંચાયતમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર થાય છે તેમાં એક્ઝિટ ડોર પણ આપેલા છે. એટલે બીજું આપણે એમાં મેન્ટેનન્સ માટે સરકારશ્રીમાં દરખાસ્ત કરેલી છે, બે કરોડની ગ્રાન્ટ પણ એની માંગણી કરેલી છે, એ ટૂંક સમયમાં આવવાની અને એમાં પણ ફાયર સેફ્ટી માટેની આગળની પ્રોસિજર પણ કરવાની રહેશે. આપણે બધા સિક્યોરિટી ગાર્ડ અને પિયોન જે આપણે દરેક શાખાની માં આવેલા છે એ બધાને ફાયર માટેની ટ્રેનિંગ પણ આપેલી છે અને જે કોઈ પણ એવી આકસ્મિક પ્રોબ્લેમ થાય તો એ લોકો એ નિવાર નિવારણ પણ કરી શકે છે.
આ કચેરીમાં તમામ માળ પર જરૂરી ફાયર એક્સટિંગ્યુશરની સુવિધા છે. ઉપરાંત સ્ટાફને પણ આ ફાયર સાધનોના ઉપયોગ અંગે તાલીમ અપાય છે અને એન્ટ્રી તથા એક્ઝિટ અને પૂરતી સીડીઓમાં પણ વ્યવસ્થા હોવાનું જણાવાયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.